સુરત ઉદ્યોગમાં છેલ્લા કેટલાક દિવસથી મંદીનો માહોલ ચાલી રહ્યો છે ઉદ્યોગમાં ચાલતી આ આ મંદીના મંદીના કારણે કારણે કેટલાય બેરોજગાર થયા છે કેટલાક લૂંટ કરતા પણ જોવા મળ્યા હતા તો ક્યાંક બેરોજગારો બીજા ધંધા વેપારમાં પણ જોડાઈ ગયા હવે આ મુદ્દે સુરત શહેર કોંગ્રેસ મેદાને આવ્યું છે તેમના દ્વારા ડાયમંડ એસોસિએશનને આવેદનપત્ર અપાયું છે ડાયમંડ ઉદ્યોગોને આ મંદીમાં રત્ન કલાકારો માટે કોઈ વ્યવસ્થા ઉભી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે કોંગ્રેસના પ્રમુખ ધનસુખ રાજપૂત સહિત કાર્યકરો સાથે ડાયમંડ એસોસિએશનને રજૂઆત કરાઈ રત્ન કલાકારોને જે કંપનીમાંથી છૂટા કર્યા તેમને પરત લેવામાં આવે રત્ન કલાકારોને આર્થિક પેકેજ આપવામાં આવે સુરતના રત્ન કલાકારોનો સર્વે કરી બાળકોને ઘર ખર્ચ માટે કોઈ વ્યવસ્થા ઉભી કરાય તેવી પણ માંગ કરાય છે સુરત ડાયમંડ એસોસિએશને રજૂઆત કરી સરકાર પાસે માંગ કરાઈ છે હવે તો ડાયમંડ ઉદ્યોગમાંથી જાણીતા ઉદ્યોગપતિ ગોવિંદભાઈ ધોળકિયા રાજ્યસભામાં છે તેમની પાસે કોઈ રજૂઆત કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે હવે સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ડાયમંડ એસોસિએશનના ના સંગઠનને રત્ન કલાકારોને જે હાલની મંદીમાં એ લોકોને છૂટા કરવાના એ લોકોને પગાર ના મળવાનો અને રત્ન કલાકારોની આત્મહત્યા કરવાની જે ઘટનાઓ ઘટે છે તેને રોકવા માટે રત્ન કલાકારોને મદદરૂપ થવા માટે એસોસિએશન દ્વારા ઇન્ડસ્ટ્રિયાલિસ્ટો કે કામદારો સેઠ લોકો છે જે કારખાનેદારો છે તે લોકો તરફથી રત્ન કલાકારોને મદદરૂપ થાય એ માટેની રિક્વેસ્ટ કરવા આવ્યા છે અને મને આનંદ થાય છે કે એસોસિએશન પણ ખૂબ સારી રીતે સમજે છે રત્ન રત્નકલાકારોની સમસ્યા સમજે છે અને એમને મદદરૂપ થવા માટેની એમની ઘણી બધી તૈયારીઓ પણ બતાવી છે અમારા સૂચનોની પણ આપલે કરી છે અને અમે જે સૂચનો કર્યા છે તે સૂચનો પણ એમને સ્વીકાર્યા છે મહદઅંશે અને અમારા સૂચનો અને એમના વિચારો એકબીજાના મળતા આવ્યા છે કુલ મળીને પ્રાઇમા ફેસી જોઈએ કુલ મળીને સરાઉન્ડિંગ જોઈએ તો અમારો ઉદ્દેશ ફક્ત રત્ન કલાકારો આત્મહત્યા ના કરે એમની જે આર્થિક સ્થિતિ છે એમને જે પરિવારનું ગુજરાન ચલાવવું છે તેમાં આપણે શું મદદરૂપ થઈએ એની ચર્ચા કરી છે એસોસિએશન પણ સંયુક્ત રીતે તૈયાર છે કારખાનેદારો સેઠ લોકોને એ લોકો એમના તરફથી જે પણ સૂચન કરવાના હશે એ કરશે મારા તરફથી પણ જે વાત કરી છે તે વ્યક્તિગત સમજો કે કોંગ્રેસ તરફથી કહો અમે પણ આ સેવામાં અમારી યોગદાન આપવા તૈયાર છીએ એવી તૈયારી બતાવી છે અને એવું કંઈ પણ હશે તો એની ટાઈમ કોલ કરશે તો ચોવીસ કલાકમાં પહોંચતો કરી દેખા કહ્યું તો ખરા એક એક તમે એક લાખ રૂપિયા તો બોલ્યા ને આ એમ રેડી એક લાખ રૂપિયા એ તો આ કા કામદારો માટે કોઈ આવું કંઈ સંગઠન હોય ને એમાં એ લોકો કરવા ઈચ્છતા હોય તો વે રેડી એમ જો બજેટ બાર બજેટ જો આયા વો વે પૂરી જેમેન્ડ જ્વેલરી ઇન્ડસ્ટ્રી કે લીધે કાફી अच्छा बजट रहा है नहीं। तो वही मांगनी देखिए मैं आपको एक बात बताऊं कि आप कह रहे हैं बजट जो आया उसमें हमारी जो वो वो जो बजट आया है तो वही तो एक पूरा जो मंदी को बाहर निकालने के लिए है दे हाँ देखिए अब चर्चा चल रही है कि, कि किस तरीके से मदद कर सकते हैं देखिए क्योंकि क्या है कि रत्न कलाकार काफ़ी संख्या में है सूरत में अगर हम कोई भी शुरुआत करेंगे तो उसके लिए उतना फंड भी होना चाहिए हम कुछ कुछ लोगों को ही कर पाए और कुछ लोगों को नहीं कर पाए तो वो भी जो है एक सही नहीं होगा तो उसपे चर्चा चल रही है कि किस तरीके से करें कि जिससे उनको लाभ भी मिले सूरत थी संजय सिंह राठौड़ अहवाल गुजरात तक